કેન્દ્ર સરકારે નવી શિક્ષણ નીતિમાં એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષા વર્ષમાં 2 વખત લેવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કરેલી જાહેરાત મુજબ પ્રથમ પરીક્ષામાં સારું પરિણામ નહીં મેળવનાર વિદ્યાર્થી બીજી વખત પરીક્ષા આપી શકશે. બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓનો ડર દૂર કરવા કેન્દ્ર સરકારે બોર્ડની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કર્યો છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ વિદ્યાર્થીઓને સારું પરિણામ મેળવવા માટે વધુ એક તક મળશે. નવા શૈક્ષણિક સત્ર 2025-26થી વિદ્યાર્થીઓને એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષા આપવાનો વિકલ્પ આપવામાં આવશે. કેન્દ્ર સરકારના આ નિર્ણયથી હોશિયાર વિદ્યાર્થીઓને નુકસાન થવાનો કેટલાક વિદ્યાર્થીઓએ ભય વ્યક્ત કર્યો છે. સમગ્ર વર્ષ દરમિયાન મહેનત કર્યા બાદ હોશિયાર વિદ્યાર્થી સારું પરિણામ મેળવતો હોય છે, ત્યારે નબળો વિદ્યાર્થી બીજી વખત પરીક્ષા આપીને સારું પરિણામ મેળવે તો સમસ્યાઓ ઊભી થવાનો દાવો કરાયો છે. કેન્દ્ર સરકારનો નિર્ણય માત્ર સીબીએસઈ સંલગ્ન શાળાઓમાં લાગુ કરીને 2 વખત પરીક્ષા યોજવા બાબતે હજી સુધી આયોજન જાહેર કરાયું નથી. તેવા સમયે સીબીએસઈ બોર્ડની 2 વખત પરીક્ષાને લઈને શાળા સંચાલકો અને વિદ્યાર્થીઓ દ્વિધામાં મુકાયા છે.
बहुत सारे एडवांटेजेस है। एक तो बच्चे का वो सिलेबस भी हाफ हो जाएगा, वो थरो हो जाएगा एक पार्ट से, और सेकंड पार्ट का वो प्रिपरेशन अच्छे से कर सकेगा। सेकंड थिंग is जो बच्चा को के घर में कोई प्रॉब्लम हो वो ओवरकम हो जाएगा 6 महीने के अंदर और वो वापस एग्जाम के लिए तैयार हो जाएगा। बार बार उसको एक वो रिजल्ट लेके, क्योंकि कोई उसका लाइफ में कोई सर्कमस्टेंस होगा, उसके लिए वो पनिश नहीं होगा, he would not be punish. उसका आगे का चॉइस भी 10th के रिजल्ट पे होता है, तो इसलिए ये बहुत ही अच्छा स्टेप लिया है मुख्यमंत्री ने।
અત્યાર સુધી 10મા ધોરણની પરીક્ષામાં પેલા જે બાળકોને ડર લાગતો હતો, માનસિક ભય રહેતો હતો, એવું આ પદ્ધતિથી રહેશે નહીં, કારણ કે બાળકો પહેલા તો એક વખત પરીક્ષા આપી જ ચૂક્યા હશે અને ફરીથી પરીક્ષા આપશે એટલે એમનો જે એક્ઝામનો જે ડર હતો અથવા તો એક્ઝામનું જે વધારે પડતું બોધરેશન હતું એ દૂર થશે અને એમને બે વખત પરીક્ષા આપવાની છે એટલે બીજો વખત પણ વધારે મહેનત કરીને સારું પરિણામ લાવવા માટે એમને ઉત્સાહ પણ રહેશે.
એક રીતે આ નિર્ણય સારો છે, કારણ કે જે નબળા વિદ્યાર્થીઓ હોય એ કોઈ પ્રસંગને કારણે કાં તો કોઈ બી તકલીફ હોય, એમને તૈયારી કરવાનો પૂરો સમય ના મળ્યો હોય, એમને તૈયારી બાકી રહી ગઈ હોય, તો નબળા વિદ્યાર્થીઓને એક ચાન્સ મળે છે અને એ પણ પૂરેપૂરા માર્ક્સ ખેંચી શકે છે અને એમને પણ એક સરસ મોકો મળી શકે છે.
ફરી બીજી વખત પરીક્ષા આપવાથી માર્ક્સમાં થતો હોય છે કે?
બીજી વખત પરીક્ષા આપે કોઈ પણ વિદ્યાર્થી જો નારાજ હોય એના માર્ક્સથી કે એના માર્ક્સ ઓછા એને લાગતા હોય, તો એ બીજી વાર પરીક્ષા આપીને એના માર્ક્સ વધારી પણ શકે છે.
આમ તો આ સરકારે લીધો એ નિર્ણય સારો છે, પણ જે હોશિયાર વિદ્યાર્થી છે એના માટે એક નારાજવાળો બી કહેવાય નિર્ણય, કારણ કે હોશિયાર વિદ્યાર્થી સ્ટાર્ટિંગથી લઈને મહેનત કરતા હોય છે અને નબળા વિદ્યાર્થી એન્ડ ટાઈમે એક્ઝામની તૈયારી કરે છે. જો નબળા વિદ્યાર્થી જે છે એને છેલ્લે મોકો પણ મળી શકે, પણ જે હોશિયાર વિદ્યાર્થી એને સ્ટાર્ટિંગથી જે તૈયારી કરી હોય એમાં એને લોસ થઈ શકે કે નબળા વિદ્યાર્થી હોશિયાર વિદ્યાર્થી જેટલો પહોંચી જાય ને એ બંનેનું નુકસાન થઈ શકે છે.